શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ, થાનગઢમાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ, થાનગઢમાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે થાનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા, ઉપપ્રમુખ રાજુભાઈ અલગોતર તેમજ નગરપાલિકાના તમામ સદસ્યો તેમજ ગામના પ્રતિષ્ઠિત આગેવાનો, વાલીગણ અને હાઈસ્કૂલના આચાર્ય શ્રી પી. એમ. ઝાલા સાહેબ તેમજ શિક્ષકો, ભાઈ બહેનો તથા વિદ્યાર્થીઓની હાજરીમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આજના આ પ્રસંગે ખાસ કરીને એનસીસીના કેડેટસ દ્વારા પરેડનું સુંદર નિદર્શન કરવામાં આવેલ હતું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિ ગીત, 26મી જાન્યુઆરી અને બંધારણ વિશે વિદ્યાર્થીનીઓએ માહિતી આપી હતી અને વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ કરેલ પ્રતિભાવનું ઇનામ વિતરણ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ઉપપ્રમુખશ્રીનું પ્રાસંગિક પ્રવચન અને આચાર્યશ્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
હિતેશભાઈ છે. હું ધોરણ 11 કોમર્સમાં શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. कुछ नशा तिरंगे की शान का है, कुछ नशा मातृभूमि की मान का है. कुछ नशा तिरंगे की शान का है, कुछ नशा मातृभूमि की मान का है. हम लहराएंगे यह तिरंगा हर जगह, हम लहराएंगे यह तिरंगा हर जगह, नशा ये हिंदुस्तान की शान का है. આજના દિવસે અમારી શાળામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તેમજ અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તે ઉપરાંત અમારી શાળાના શિક્ષકો અને બાકી ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમને ખૂબ જ મજા આવી. સૌપ્રથમ ઉપપ્રમુખ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આપણું રાષ્ટ્રગાન ગઈને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો, જેમાં અમારી શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ ક્ષેત્રમાં નંબર આવ્યો હતો, જેમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, એનસીસીના કેડેટ્સ એવી વગેરે વગેરે પ્રવૃત્તિઓમાં બધાને ઇનામ આપવામાં આવ્યું હતું, જેમાં મારો પણ નંબર આવ્યો હતો. મારો ભારતીય જ્ઞાન સંસ્કૃતિ પરીક્ષામાં જિલ્લા કક્ષામાં બીજો નંબર આવ્યો હતો, જેનું ઇનામ મને આપવામાં આવ્યું અને આ શાળાના કાર્યક્રમમાં અમને પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવ્યા, જેના કારણે અમને બધાને ખૂબ જ મજા આવી. આ વક્તૃત્વ બોલ્યા હતા બે જણા અને ત્યારબાદ ગીત ગવાયા હતા અને બધાય ઉપસ્થિત મહાનુભાવોના પ્રેરક વચન સાંભળીને અમને આ કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી હતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રાણા પ્રદ્યુમનસિંહ દેવુભા, થાનગઢ નગરપાલિકા પ્રમુખ. 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દરેક ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છા. આજ રોજ આઝાદ ચોકની અંદર પણ ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ તથા મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર પણ ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર ગ્રામજનો તથા નગરપાલિકાના દરેક સદસ્યો તથા શિક્ષકગણો દ્વારા સુંદર કાર્યક્રમ કરવામાં આવેલ હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા નાના બાળકોએ ખૂબ સુંદર પ્રવૃત્તિઓ રજૂ કરેલ હતી તથા મ્યુનિસિપલ હાઈસ્કૂલે પણ એનસીસી પરેડ જેવા કાર્યક્રમ થયા હતા. આ કાર્યક્રમની અંદર બોર્ડર ઉપરથી આવેલા અમારા ભાવેશભાઈ રાજે પણ ઉપસ્થિત રહેલા હતા, જે અમને પ્રોત્સાહિત કર્યા હતા થાન ગ્રામજનોને, અને આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યા હતા. તે બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.